બોલો હિન્દી બોલો. હિન્દી નહીં લ્યા.
આને દો, આને દો એમ કે. લે, કેચ પકડ લેના. પકડ. અરે વાહ,
લ્યા.
કેચ નહીં હુઆ. ગુજરાતી ચમ ચાલુ કર્યું પાછું? હિન્દી ઠોજ.
હિન્દી નહીં આતા?
હિન્દી, હિન્દી એટલે હિન્દી.
હિન્દી.
आने दो, क्या बोलना है? आने दो तेरे पास. हाँ नहीं, आने दो. ले, कैच करना. એ પેલો કપાના ભાગે બીજી ના ઘેર જ્યો. એ બે તો ભાજી રહ્યો એના હોય.
તે હેલો દોસ્તો, રામ રામ સીતારામ, જય માતાજી. તો વહેલી સવારે આવી ગયા વાડીએ. જો કે અત્યારે વાગ્યા સવારના 7 અને જો બ્લોગ સ્ટાર્ટ કર્યો. કાલે તો નહોતો ઉતાર્યો, કારણ કે કાલે પેટમાં નળ ભરાઈ ગયા હતા અને પેચોટી ખસી જઈ હતી. પેચોટી ખસી હતી એટલે જબરજસ્ત દુખાવો થતો હતો, એટલે કાલે બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો. તો આ વહેલી સવારે જો વાડીએથી બ્લોગ સ્ટાર્ટ કર્યો. તો જો વહેલી સવારે એક બાજુ ગાયો ભેંસોનું કામકાજ અને ઉપર મોર જોવા એમની મસ્તીમાં. બહુ સવારનું સુપર વાતાવરણ વાડીએનું. કંકોળાના વેલા, આ પેલો કંકોળાનો વેલો જો.
એ કપા જ્યો, પેલો કપા પાડ્યો કાળું. એ તાર આગળ જો, તાર પગરા એકણિયો પાડી દીધો. ભાઈ રવા દે, નહીં કપા, નહીં કપા, ઉભો હા.
આવતો રે, આવતો રે, નહીં પડ્યો.
ભાઈ લબ્બર લેતો આય. લબ્બર તો જ્યું.
જતું રહ્યું, જતું રહ્યું.
वो पड़ा तेरे आगे. हाँ, वो पहाड़ी के ऊपर. हाँ मिला.
તો જો વરસાદ આવતા આવતા થોડું શેડી દઈએ જો આ બાજુ.
તો અમે આવી ગયા વાડીએ ચાર વાટવા માટે. તો અમારા ગામથી લગભગ 2-2.5 કિલોમીટર દૂર છે ખેતર. જો કે ટ્રેક્ટર લઈને કહો તો બાઇક લઈને જ આવવું પડે. અને જો આ બધા ખેતર બધા અમારા જ છે. આ મોટા ભાઈનું ટ્રેક્ટર પર જો સામે. અને અમારી જમીન એકદમ હરખી છે, સમતળ. જો એકદમ મસ્ત હરખી જમીન, પણ અમારા ગામથી લગભગ 2.5-3 કિલોમીટર દૂર હ, એટલે સાધન લઈને જ આવવું પડે, હેડતા ના કે. તો અત્યારે જો એક બાજુ વરસાદવાળું વાતાવરણ અને એક બાજુ ચાર વાટવાની મોજ, બહુ જબરજસ્ત વાતાવરણ. તો જો પાણી ભરવા હેડ્યા ચાર વાટી, અને થોડો જોમ્બો હોય તો લેતા આવીએ. જો કે જોમ્બાની સિઝન હ. જો આવી ગયા બીજી વાડીએ, જો કે અમારા ખેતરના હોમ જ છે અને જબરજસ્ત જોમ્બો આવું. આપણે જોઈએ કેવો જોમ્બો વળી ગયો. જો થોડો હોય નેચર તો લેતા આવીએ ઘેર. તો અમે આપણે ચડવાનું આવ્યા જોમ્બા ઉપર. જો કે આ જોમ્બો તો બહુ મોટો, એટલે એના ઉપર ચડાવ્યું નહીં, પણ એના ઉપર ચડી ગઈએ ઝડપથી અને જોમ્બુ પાડીએ મસ્ત મસ્ત. તો જો આપણે ચડી ગયા જોમ્બા ઉપર અને મારે આજુબાજુ જ છે જોમ્બા. જો મારી પાછળ જો ફટાફટ તોડી લઈએ, કારણ કે પવન જબરજસ્ત, પવનના લીધે હું ખૂબ ઊંચાઈએ ચડ્યા છીએ. જો એટલે જમ્બો બટકણ આવે, ડાળું ભાગતું કરતું લેવડો ફટાફટ વેણી દઈએ જમ્બો. બધી મજૂરી જઈ પોણીમાં. જો જોમ્બન ઠેલી ઉપરથી પડી હોય તે બધું ફસકાઈ ગયું, પ્રોગ્રામ ફેલ. બધી મજૂરી બધી મારી જઈ યાર. હું મારે તો ચેવો મસ્ત જોમ્બો વેણેલો બધા જોઈએ.
તમારી મજૂરી પણ અમારો ખેડ મારી જોઈએ.
તેમ આ બગલાનો કોઈ મેળો હકું? જો કે કેટલો બધો આયા અહીંયા.
ઓહો, ચમ આટલા બધા ઉતરી પડ્યા? આમ પેણથી વાટી દઉં ફટાફટ હાલ એક ટોપું. ટ્રાફિક જામ થઈ ગયો જો.
આપણે દોડાય દોડાય.
હેડવા દે, હેડવા દે. આ ઉદોન બે જણા. વિનભાઈ, ઉતરવાનું લેવાનું? ઓ વિનભાઈ, ઉતરવાનું લેવાનું એવું? રાતનું લોળું ને દાળાની પઈ એટલે હું એ વળી રોળું એટલે ઈટ, દાળાની પઈ, આમાં સમજણ ના પડી. જાડો આમ ચાલ લાયા, નોખી દઈએ ફટાફટ. બહુ મસ્ત વાતાવરણ આજ બી, એકદમ ઠંડુ વાદળછાયું. તો કે સવારે થોડા છોટા આવ્યા હતા, પણ અત્યારે તો હવામાન ઊંચું લઈ ગયો. હાડો હતા તો આ ફટાફટ ચાય નાખીને ઘેર જતા રહીએ. વાગ્યા બપોરાના બાદ, મોડું થઈ ગયું. હરે શાંતિથી ખોમ છે, ખોજ 5 વાગે આવી ગયું. ત્યાં સુધી આરામ કરો અને જેટલી ટાઈમ નક્કી એટલામાં સંતોષ માનજો. શું કેવું? આમાં આગળ આવે ચોમાવું એટલે તમને ધરાઈ ધરાઈને ચાય નાખીશું હો. હમણાં થોડા દાડા જેટલું મળે ને એમાં સંતોષ રાખવાનો.
બાય બાય, મળીશું નવા વિલોગમાં.
Bye bye.